જીતી લેતું સુરતી બોલી જેટલી મીઠી એટલા જ ઉમંગી અહી લોકો ઇતિહાસની ધરોહર અને આધુનિકતાની ગતિ સાથે સુરત બન્યું છે પરંપરા અને પ્રગતિનું નું પ્રતીક હવે એજ સુરત માં આવી રહ્યો છે સરસ મેળો અહીં ગુજરાત ની સાથે ભારતભરના વિવિધ રાજ્યો માંથી પણ સખી બહેનો ભાગ લેશે અને તેમના અનોખા પ્રોડક્ટ માટે લઈને આવશે આ પ્રકારના મેળાનો મૂળ ઉદ્દેશ છે સ્વદેશી સે શક્તિ સ્વદેશી છે પ્રગતિ તો આવો છો ને સુરત સરસ મેળામાં તારીખ બે દસ બે હજાર પચીસ થી અઢાર દસ બે હજાર પચીસ સમય સવારે દસ થી રાત્રિ ના દસ સુધી Third, Honey Park Ground, Adajan, Surat.